પંથકમાં સતત ચાર દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ભારે વરસાદને પગલે સમઢીયાળા ગામમાં ઠેર ઠેર પાણી ભરાયા છે. હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, જેને કારણે ખેડૂતોને પાકમાં નુકસાન થવાની ભીતિ સતાવી રહી છે. છેલ્લા અનેક વર્ષોથી પાણી ભરાવાની સમસ્યાથી લોકોને મુશ્કેલી પડી રહી છે, ત્યારે ગ્રામજનોએ રસ્તો તોડીને બ્લોક કરતા વાહન ચાલકો પરેશાન થઈ ચૂક્યા છે. મોટી સંખ્યામાં ગ્રામજનો એકઠા થઈને તેઓએ વિરોધ પણ નોંધાવ્યો હતો. ગ્રામજનો વિફરતા ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા ઘટના સ્થળે પહોંચ્યા હતા.
હાલ જે ભારે પરિસ્થિતિ સર્જાઈ હોય, મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે. ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા છે આપણી સાથે સામેલ છે, અમને આપણે વાત કરવા માટે પ્રયત્ન કરીશું. સાહેબજી, આજે અત્યારે જે આ સ્થિતિ સર્જાઈ છે કયા પ્રકારની છે, શું કહેશો તમે?
અત્યારે ભાદરકાંઠાના જે ગામડા છે, અહીંયા મોટે ભાગે સમઢીયાળા, મજેઠી, કુંઢેચ, આગળ લાઠ, ભીમોરા, આ બધા ગામની અંદર છ સાત ગામોની આ બાજુ કાથરોટા, આ ગામોની અંદર ભારે વરસાદને કારણે સવારના પાંચ વાગ્યાથી અત્યાર સુધીમાં દસથી બાર પંદર ઇંચ ક્યાંક ક્યાંક છૂટો છવાયો વરસાદ પડી ગયો. અત્યારે થોડો ધીમો રહ્યો છે, પણ ભારે વરસાદને કારણે સમઢીયાળા ગામની અંદર અમુક જે આ વિસ્તાર છે, આ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે, ઘરમાં પાણી ભરાઈ ગયા છે. અને આ જે કાંઈ પ્રશ્ન છે, આરએનબીને સૂચના આપી છે કે અહીંયા જે કાંઈ નાલા કરવાના છે, નવા નવેસરથી ડિઝાઇન કરી અને આ બધી વ્યવસ્થા કાયમી થાય એના માટેની સૂચના આપી છે. અને આ રોડ મંજૂર થઈ ગયો છે. સરકારે આ રોડ નવો મંજૂર કરી દીધો છે, રિસર્ફેસિંગ, અને મંજૂરી ટૂંક સમયમાં ટેન્ડર થાય એ પહેલાં ફરીવાર સર્વે થાય અને આ જે લોકો ગામ લોકોની માગણી છે એ માગણી પ્રમાણે નવા નાલા પુલિયા થાય અને કાયમના માટે પરિસ્થિતિનો જે ઘણા વર્ષોથી આ વિસ્તારમાં આ પ્રકારે પાણીમાં લોકો હેરાન થાય છે, તો હેરાન ન થાય એના માટેની વ્યવસ્થા થાય એના માટે આપણે સર્વે કરાવીશું.
આ રોડ માટે નહીં સાહેબ, રોડનો પ્રશ્ન એનાથી લોકોને પાણીના જે છે નિકાલ છે, પાટણમાંથી જે પાણી આવી રહ્યું છે પાટણમાં વિસ્તારનું, એ પાણીના આ લોકોને સમસ્યા નડી રહી છે, એના માટેનો ખાસ નિકાલ માટેની ખાલી આ લોકોની માંગ છે.
અત્યારે લાઇટ ભીમોરાની અંદર પણ જે એપ્રોચ રોડ છે, આજે લાઇટ ભીમોરાથી મેઇન રોડ ઉપર આવવા માટેનો એપ્રોચ રોડ છે, એ નવા જે બેઠા પુલ છે અહીંયા પાણી ભરાઈ ગયા છે, તો એ પાણી બેઠા પુલની જગ્યાએ નવા પુલ કરવાની અત્યારે દરખાસ્ત મંજૂર થવામાં છે. અને હું અહીંથી અત્યારે ગાંધીનગર જતો હતો આ બધી બાબતો માટે, તો હું પાછો વળ્યો. મેં ભારે વરસાદ છે તો હું જરાક સમઢીયાળા અને આ ગામડામાં જ્યાં જવાય ત્યાં હું આટો મારી લઉં. અને આ બાબતે તાત્કાલિક આપણે બધી જગ્યાએ બેઠા પુલ છે, એ બેઠા પુલની જગ્યાએ મેજર પુલ થાય એના માટેનું સરકારમાં રજૂઆત કરીશું. અને અત્યારે આ બાજુ વિસ્તારમાં તલગણા પર પાણી ઘટી ગયું, હમણાં મામલતદાર સાહેબ તલગણાથી પાછા આવે છે અને ભારે વરસાદ હજી પણ આગાહી છે અને વરસાદ થાય તો એસડીઆરએફની ટીમ એનું આજે સવારે જ સૂચના આપી કલેક્ટરશ્રીને કે એનો બેઝ કેમ્પ અહીંયા સમઢિયાળામાં થાય એસડીઆરએફની ટીમ અહીંયા હોય તો ઇમરજન્સીમાં રાતે ચોવીસ કલાક કાંઈ પણ કાંઈ થાય તો લોકોને શિફ્ટ કરવા પડે, તો એસડીઆરએફની ટીમ હોય તો આમાં મુશ્કેલી ન પડે. એના માટેની બધી વ્યવસ્થા આપણે કરીએ છીએ. તંત્ર એલર્ટ છે. અત્યારે કલેક્ટર શ્રી, ડીડીઓ સાહેબ, અહીંના મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, પ્રાંત અધિકારી બધા એલર્ટ છે. બધા અત્યારે જે તે પોતપોતાના વિસ્તારમાં જવાબદારી છે એ અત્યારે નિભાવી રહ્યા છે.
એ ચોક્કસ ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાના જણાવ્યા પ્રમાણે આજે તંત્ર પણ એલર્ટ છે અને કામગીરી જે કોઝવે છે ઊંચા લેવાની પણ માંગ કરવામાં આવી છે. ખાસ કરીને જે અત્યારે એસડીઆરએફની ટીમ છે તે સમઢિયાળા ગામે મૂકવા માટે પણ પ્રયત્ન હાથ ધરાઈ રહ્યા છે તેવું ધારાસભ્યશ્રી જણાવી રહ્યા છે. કેમેરામેન જગમાલ સુવા સાથે દિનેશ ચંદ્રવડિયા, ઝી મીડિયા, સમઢિયાળા ગામ, ઉપલેટા.
તો આ તરફ જૂનાગઢ પંથકમાં